અરે, અમારો પોતાનું રક્ષણ નથી. આજે મોબ લિન્ચિંગ થાય છે, બીજું થાય છે, અમારું પોતાનું રક્ષણ નથી. અમે કોઈ જગ્યાએ ગયા ને અમે દાઢી ટોપીવાળા હોય તો અમારા ઉપર ક્યારે અમારા ઉપર હુમલો થઈ શકશે? આજે તમે જોઈ રહ્યા છો, હુમલા ઉપર હુમલા, હુમલા ઉપર હુમલા ને જુમલા ઉપર જુમલા. જુમલા બી કરે છે અને હુમલા બી કરે છે. એ જોરથી બોલવું, જૂઠ બોલવું અને જૂઠનું સાચું બનાવવા માટે માસ્ટર માઇન્ડ છે.
મોદીજી જુઠ્ઠું બોલે છે.
હંમેશા. તાજેતરમાં મારી હાઈકોર્ટમાં પીઆઈએલ બી ચાલે છે, છતાંય પાણી માટે જસ્ટિસ દેસાઈ સાહેબે તો કીધું હતું પાણી આપવું જોઈએ, પણ આજની આ પાણી વગરની સરકાર પાણી આપી શકતી નથી.
અચ્છા, પાણી માટે.
આજે દેશમાં ક્યાંયથી મસ્જિદની નમાજ બહાર પડતો હોય, આજે કોઈ પ્રાર્થના કરતો હોય ને કંઈક ને કંઈક અહીંયા અહીંયા નમાજ ના પડાય, એવું ના કરાય. અરે ભાઈ, કેટલા વર્ષોથી આજે મસ્જિદ નાની હોય તો નમાજ પડી શકે, એમાં શું પડે?
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસનો જબરજસ્ત માહોલ અહીંયા જામી ગયો છે અને ગુજરાતની અંદર ગાંધીનગર લોકસભા સીટનો આ જે મસ્ત વિસ્તાર છે જુહાપુરા, ત્યાં અમે આવ્યા છીએ. એના લોકો સાથે, એના સ્થાનિકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
મિર્ઝા હાજી સાહેબ Hajibhai, municipal councillor, Maktampur ward,
હા, અચ્છા, એટલે કોઈ કોંગ્રેસ પાર્ટીથી છો?
કોંગ્રેસ પાર્ટી છે.
અચ્છા, તો કેવું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ જોઈને?
ચૂંટણીનો માહોલ ખૂબ સારો છે, પણ શું છે કે અત્યારે હાલમાં તબક્કામાં આ લોકસભાની ચૂંટણીમાં જે અમારો વિસ્તાર છે એ સમગ્ર વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો છે. પ્રશ્નોને લઈને આજ સુધી કોઈ પણ કામો, પીવાના પાણીના બધા ઘણા બધા પ્રશ્નો છે, બાળકો માટે રમવા રમતગમતના મેદાનો નથી, મહિલાઓ માટે મહિલા ઉદ્યાન નથી, ફિઝિયોથેરાપી સેન્ટરો નથી, સીઆરસી સેન્ટર, દવાખાના કે હોસ્પિટલ. જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કહેવામાં આવ્યું હતું કે દરેક વોર્ડમાં બસો બેડની હોસ્પિટલ બનાવીશું, કોરોનાના ટાઈમે બી કહેવામાં આવ્યું હતું, છતાં આજ દિન સુધી કોઈ કોઈ હોસ્પિટલનું આયોજન નથી કે કોઈ વિચારધારામાં આવી નથી. ફક્ત ને ફક્ત હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ, અને એ સિવાય હાલના તબક્કે કોઈ નવો વિચારધારા કે અમારે શું કોઈ આયોજન કરવું છે કે કે નવા કામો શું કરીશું એનું કોઈ આયોજન નથી. ફક્ત ને ફક્ત હિન્દુ મુસ્લિમ ઉપર અત્યારે ઇલેક્શન થઈ રહ્યું છે. આજે લોકો ધંધા રોજગારથી પરેશાન છે એની વાત નથી થતી, આજે લોકો આરોગ્યથી પરેશાન એની વાત નથી થતી, આજે લોકો શિક્ષણ વગર ઠેકાણું નથી. આ વિસ્તારમાં રાઇટ ટુ એજ્યુકેશનનો કોઈ અમલ થતો નથી. જેટલી શાળાઓ હોવી જોઈએ શાળાઓ નથી, હાયર સેકન્ડરી સ્કૂલો નથી અને ઘણા બધા પ્રશ્નો છે. પ્રશ્નોનો ભંડાર એટલે મક્તમપુર વોર્ડ જુહાપુરા.
હા, મોદીજી એમ કહે છે કે અમે તો ચારે ચારે બાજુ વિકાસ કરી નાખ્યો. તમારું કહેવું છે કે વિકાસ નથી થયો, પણ ભારતીય જનતા પાર્ટીનું એવું કહેવું છે કે આપણે વિશ્વગુરુ તરફ જઈ રહ્યા છે. એ બાબતે શું કહેવું છે?
મોદીજી તો હર હંમેશા નવું નવું લાવતા રહે છે.
પહેલાં લાયા હતા સદભાવના, સદભાવના લોકોએ બુરખા પહેર્યા, લોકોએ ટોપીઓ પહેરાઈ ને અત્યારે હાલમાં ટોપીઓ પહેરાવવામાં આવી રહી છે. અને સાથે સાથે એક તરફ હાથમાં કુરાન હશે, એક હાથમાં કોમ્પ્યુટર હશે. સ્લોગન અને ફક્ત બોલવું, એને જોરથી બોલવું, જૂઠ બોલવું અને જૂઠનું સાચું બનાવવા માટે માસ્ટર માઇન્ડ છે.
મોદીજી જુઠ્ઠું બોલે છે
હંમેશા. કોઈ જેટલા જોઈ લો ને, આજે ક્યાં સુધી તલાક ઉપર આવી ગયા, બીજા ઉપર આવી ગયા, આના ઉપર આવી ગયા. આજે વિષય નથી, અમારો વિષય છે આ વિસ્તારમાં લોકોનો વિકાસ થાય, લોકોની રોજીરોટી વધે, લોકોના ધંધા રોજગાર વધે, અભ્યાસ વધે, લોકોને દરેક સુવિધાઓ વધે. એની જગ્યાએ કેન્દ્ર સરકારની નલ જલ યોજના, લોકોએ પૈસા ભર્યા છે, મોટા મોટા હોર્ડિંગ લગાડવામાં આવ્યા છે કે ભાઈ આ અમે લોકોને પાણી આલ્યું છે, પણ આજ સુધી નલ જલ યોજનામાં લોકોએ પૈસા ભર્યા છે, છતાં ગ્યાસપુર વિસ્તારમાં પીવાના પાણીથી વંચિત છે લોકો. આજે ટેન્કરથી ટેન્કર રાજ ચાલે છે, ટેન્કર પૂરતા પ્રમાણમાં ટેન્કર બી નથી આવતા. આ દશા છે. શુદ્ધ
એવું કહેવામાં આવે છે કે નલ સે જલ યોજના આવી ગઈ, લોકોના ઘર સુધી નળ નળ પહોંચ્યા, નળમાં જળ પહોંચ્યું, આવી વાતો થઈ રહી છે. તો આ બધી વાતો બધી પાયા વિહોણી છે.
આપે બહુ સારો પ્રશ્ન પૂછ્યો. નલ જલ યોજના પૈસા ભરેલા હોવા છતાંય, ફોર્મો ભરેલા હોવા છતાંય, થપ્પાને થપ્પા, પોટલાને પોટલા ફોર્મોના હજુ એમને એમ બાકી, સર્વે કરવાના બાકી છે. એમની પાઇપલાઇનનું કામ બાકી છે, જેના કારણે નહીં થયું. અરે બે વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ થઈ ગયા પાઇપલાઇનના કામમાં. અમારા ઇલેક્શન પહેલાં પમ્પિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું હતું ને આજ સુધી ત્યાં પાઇપ નથી. હું એના માટે પીઆઈએલ તાજેતરમાં મારી હાઈકોર્ટમાં પીઆઈએલ બી ચાલે છે, છતાંય પાણી માટે જસ્ટિસ દેસાઈ સાહેબે તો કીધું હતું પાણી આપવું જોઈએ, પણ આજની આ પાણી વગરની સરકાર પાણી આપી શકતી નથી.
અચ્છા, પાણી માટે. અચ્છા, તો ભાજપમાં કેટલું પાણી છે, શું લાગે છે?
હવે તો ખબર પડી છે, ઇલેક્શન આવશે અને ઇલેક્શન રિઝલ્ટ આવશે, ખબર પડશે કે કેટલું પાણી, દૂધનું દૂધનું, પાણીનું પાણી, ખબર પડી છે.
તમારા તમે કોર્પોરેટર છો, તમારા વિસ્તારનો મૂડ શું કહી રહ્યો છે આ વખતે, શું લાગે છે?
અમારા વિસ્તારનો મૂળ તો એક જ કહી રહ્યો છે કે આ કોંગ્રેસનો વિસ્તાર છે. ઈરાદાપૂર્વક અમારા વિસ્તાર માઇનોરિટીનો વિસ્તાર છે, માઇનોરિટીનો અને કોંગ્રેસનો વિસ્તાર હોય તો ઈરાદાપૂર્વક અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે.
ઘણા મુસલમાન સમુદાયના લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે.
એ ઘણા બધા મુસ્લિમો છે, એ એમની કંઈક મજબૂરી હશે, જતા હશે. સાચી સમજણ પડી જતી હોય. અગર આજની તારીખમાં કેવા કેવા મંચ ઉપરથી બયાન થાય છે, કેવી કેવી વાતો થાય છે, તમે જોઈ શકો છો, મીડિયામાં આવે છે. પણ આજે એટલી હદ સુધી ન જવું જોઈએ. વડાપ્રધાન છે, વડાપ્રધાનની ગરિમા જાળવવી જોઈએ. વડાપ્રધાન એક દેશના વડાપ્રધાન છે, એક સમાજના કે એક પાર્ટીના નથી. હા, મારા બી વડાપ્રધાન છે, પણ આજે અમે સન્માન તરીકે વાત કરીએ છીએ, પણ એ સન્માન ખોઈ બેઠા છે. હોઈ શકે છે એ હાર ભાપી ગયા લાગે છે, હારનો એના દેખાઈ રહ્યું છે લાગે છે, એટલે આ બોગલાઈ ગયા છે. જેમ તેમ દરેકે દરેક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ સૂર બોલે, ઘૂસપેટિયા કહેવામાં આવે છે, આ કહેવામાં આવે છે, તે કહેવામાં આવે છે. અમને અફસોસ છે, અમારા વડાપ્રધાન અમને સન્માન હોય છે, અમારી આસ્થા ઉપર એ થાય, નમાજ ઉપર, મસ્જિદો ઉપર, ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાંય આ આ દેશ માટે, આ સમાજ માટે અને અમારા માટે બહુ જ દુઃખની વાત છે.
એટલે ભાજપમાં લઘુમતીઓના હિતનું રક્ષણ નથી થતું એવું લાગી રહ્યું છે તમને?
સો ટકા હિતનું રક્ષણ, અરે અમારું પોતાનું રક્ષણ નથી. આજે મોબ લિંચિંગ થાય છે, બીજું થાય છે, અમારું પોતાનું રક્ષણ નથી. અમે કોઈ જગ્યાએ ગયા ને અમે દાઢી ટોપીવાળા હોય તો અમારા ઉપર ક્યારે અમારા ઉપર હુમલો થઈ શકશે? આજે તમે જોઈ રહ્યા છો, હુમલા ઉપર હુમલા, હુમલા ઉપર હુમલા ને જુમલા ઉપર જુમલા, જુમલા બી કરે છે અને હુમલા બી કરે છે. અમે તો એમ જ માનસિક થાકી ગયેલા છે, ભયનું વાતાવરણ છે. આજે દેશમાંથી લોકો વિદેશોમાં, મુસ્લિમ નહીં નોન મુસ્લિમ સમાજમાંથી આજે ભારત દેશ છોડી રહ્યા છે. છોડવાવાળાની સંખ્યા આપણે જોઈ શકો છો વિદેશ મંત્રાલયથી કે કેટલા લોકો દેશ છોડી રહ્યા છે, સુરક્ષિત નથી. દરેકે દરેક વ્યક્તિને સુરક્ષિત જોઈએ છે, રોજીરોટી જોઈએ છે, અભ્યાસ જોઈએ છે. આજે ઘણા બધા લોકો આ દેશમાં શું થઈ રહ્યું છે એમને સમજણ નથી પડતી.
એટલે મુસલમાન ડરના માહોલમાં જીવી રહ્યો છે આજના ભારતની અંદર, આઝાદ ભારતની અંદર આ ડર કેટલો યોગ્ય પછી?
હવે તો ડરનો માહોલ તો જાણી જોઈને ઇરાદાપૂર્વક પેદા કરવામાં આવી રહ્યો છે, પણ મુસ્લિમ સમાજ ઉપરવાળાથી એક ડરે છે, અલ્લાહથી ડરે છે. અલ્લાહથી ડરવાના કારણે આજે કોઈ બી ખોફના મારે દરેક વ્યક્તિ નિર્ભયતાથી ફરે છે કે મોત બરહકે મોત આની હે. તો આજે ડર ડર એ વાતનો નથી.
પણ ઘણા અહીંયા મેં ઘણાને સવાલ કર્યો તો લોકોનું એવું કહેવું છે કે અમે સવાલ નહીં કરીએ, જવાબ નહીં આપીએ, કારણ કે અમને ડર છે. એ બાબતે શું કહેવું?
હવે માહોલ ઇલેક્શનનો છે, એટલે દરેકે દરેક વ્યક્તિ, આજે અમે જાહેર જીવનના વ્યક્તિ છે, અમે જાહેર જીવનના વ્યક્તિ છે, એટલે અમારે અમારી ડિબેટ હોય તો અમે અમારી ડિબેટમાં કહીએ છીએ. આજે તમે જોઈ શકો છો, એક તરફ ક્યાંક ને ક્યાંક વાતો બીજી થાય છે અને કામ જુદા થાય છે. આજે દેશમાં ક્યાંયથી મસ્જિદની નમાજ બહાર પડતો હોય, આજે કોઈ પ્રાર્થના કરતો હોય ને કંઈક ને કંઈક અહીંયા અહીંયા નમાજ ના પડાય, એવું ના કરાય. અરે ભાઈ, કેટલા વર્ષોથી આજે મસ્જિદ નાની હોય તો નમાજ પડી શકે, એમાં શું પડે?
આવા લુખ્ખા તત્વોનું એવું કહેવું છે કે જાહેરમાં નમાઝ ના પડવી જોઈએ.
હવે એ લોકોની વિચારધારા છે, અમારી વિચારધારા છે માનવતાની, ઇન્સાનિયતની. ઇસ્લામનો પેગામ જ છે, શાંતિનો પેગામ છે. ફક્ત અમને તોડી મટોડીને અમને આતંકવાદી તરીકે આતંકવાદી તરીકે અમને નીમવામાં આવે છે. એમ ઇસ્લામ આતંક શીખવાડતો નથી, મુસલમાન છે એ આતંકી હોઈ શકતો નથી. પણ જે બી છે, જે અમે પ્રાર્થના કરીએ ઉપરવાળાથી, જે બોલનારા છે એમને કુદરત સદબુદ્ધિ આલે.